ભુજમાં રવિવાર સુધી બજાર બંધ રાખવા ભુજ ચેમ્બર ઓફ કોમર્સનો નિર્ણય.
ભુજ ચેમ્બર્સ ઓફ કોમર્સ અને સાથે સાથે સાંસદ, ધારાસભ્યશ્રી, કલેક્ટરશ્રી અને પ્રાંત અધિકારીશ્રીની સાથે આજે એક મહત્વપૂર્ણ બેઠક હતી ભુજ શહેર માટે અને સમગ્ર કચ્છ જિલ્લા માટે કહ્યું તો પણ થઈ શકે. અને અત્યારે કલેક્ટરશ્રીના આદેશ પ્રમાણે આજનો દિવસ અને કાલનો દિવસ અને રવિવાર, એટલે કે 3 દિવસ એ સજ્જડ બંધ રાખવાનું છે. અને આપના માધ્યમ દ્વારા હું લોકોને એ પણ અપીલ કરીશ કે જ્યાં સુધી સરકારનું કોઈ પણ આપણાને સર્ક્યુલેશન બહાર ન પડે ત્યાં સુધી આપ દરેક પોતાના પરિવાર સાથે સલામત રહેશો. અને બીજું, જે પણ જે મેડિકલની સેવાઓ છે એના માટે થોડું ખુલ્લું રાખવામાં આવ્યું છે. અને જે પણ કંઈ આપણને જે જાહેરાત મળે કે ભાઈ સરકાર તરફથી આ વસ્તુ કરવામાં આવી છે, તો પૂરેપૂરું પાલન કરજો. કારણ કે આપણી પેઢીએ યુદ્ધ નથી જોયું. જેને 71માં યુદ્ધ જોયું તેને ખબર છે કે પરિસ્થિતિ શું થાય. અને આ વખતે જે પ્રમાણે કચ્છમાં કાલના દિવસની વાત કરીને, આજના દિવસ વાત કરીને બે ત્રણ હુમલાને ખાડી શકાયા છે. તો દરેક લોકોને આપના માધ્યમ દ્વારા એક વેપારી તરીકે અને સમગ્ર ભુજવાસી તરીકે અપીલ કરીશ કે આપણે દરેકે સુરક્ષાની ખાતરી સાથે, સલામતીની ખાતરી સાથે, પરિવાર સાથે રહી અને આપણે સરકારશ્રીને અને આપણી ત્રણેય સેનાઓના વડાઓ છે એને પૂરેપૂરો સહયોગ આપવાનો છે. કારણ કે ભુજ એ રેડ ઝોનમાં આવે છે, આપણે સરહદી એરિયામાં રહીએ છીએ. એટલે અત્યારે 2 દિવસ જો આપણે ધંધો નહીં કરીએ તો પણ ચાલશે, પરિવાર સાથે ગાડી. અને મારી ખાસ અને હૃદયથી પ્રાર્થના પણ છે કે જે બાઇકોથી ફરે છે લોકો કે ખાલી બ્લેકઆઉટ જોવા માટે, એટલે અડધા લોકોને એ પણ ખબર નથી કે બ્લેકઆઉટ એ માત્ર રાત્રે માટે નથી. બ્લેકઆઉટ એટલે કેવું છે કે સાયરન વાગે એટલે બ્લેકઆઉટ. તમે જ્યાં છો, તમે બાય ચાન્સ દુકાને હો તો ત્યાં તમે સુરક્ષિત થઈ જાઓ, તમે ઘરે છો તો તમે ત્યાં સુરક્ષિત. એવું નથી કે માત્ર રાત્રે જ બ્લેકઆઉટ, લાઇટ આઉટ, લાઇટ બંધ કરો, એવું નથી. હુમલો ગમે ત્યારે થઈ શકે. એટલે સરકાર તરફથી વિનંતી કરવામાં આવી છે અને ચેમ્બર્સ ઓફ કોમર્સ દ્વારા, તમામ વેપારી સંગઠનો દ્વારા પણ આજે એક અપીલ કરવામાં આવી છે કે આપણે સ્વયંભૂ જોડાઈએ. એવું નહીં કે સરકાર કીધું, સ્વયંભૂ જોડાઈએ, કારણ કે આપણો પરિવાર આપણા માટે મહત્વનો છે, દેશ મહત્વનો છે, દેશ છે સર્વપ્રથમ, કારણ કે આપણે ભારત દેશના રહેવાસી છીએ. એટલે સેનાને પૂરેપૂરો સહયોગ આપશો. અને ચેમ્બર્સ ઓફ કોમર્સે દરેકને અપીલ કરી છે અને આપના માધ્યમ દ્વારા હું પણ એક વેપારી તરીકે અપીલ કરું છું કે આપ દરેક ઘરમાં રહો, સુરક્ષિત રહો અને સરકારની ગાઈડલાઈનનું આપણે પાલન કરી અને આ 3 દિવસ માટે સજ્જડ બંધ પાડી અને આપણે ભારતના નાગરિક તરીકે ભારત દેશને સપોર્ટ કરીએ.